દાહોદ જિલ્લાના લીમખેડાના વડેલા ગામે શિક્ષણ શિબિર યોજાઈ. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના વડેલા બક્ષીપંચ આશ્રમ શાળા ખાતે સમાજ કલ્યાણ અધિકારી એસ.એમ. બારિયાની અધ્યક્ષતામાં શિક્ષણ શિબિર યોજાઈ હતી. સમાજ કલ્યાણ અધિકારી તેમજ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને સમાજ શિક્ષણ શિબિર કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વડેલા બક્ષીપંચ આશ્રમ શાળાની બાલિકાઓ દ્વારા પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કરીને ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સમાજ કલ્યાણ અધિકારી તેમજ અગ્રણીઓ દ્વારા બાલિકાઓને પ્રોત્સાહિત ઇનામો પણ આપવામાં આવ્યા હતા. સામાજિક અને આર્થિક ઉત્થાન માટે યોજનાઓની જાણકારી આપવા સમાજ શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવે છે. આ સમાજ શિક્ષણ શિબિરમાં વિકસતી જાતિ સમાજ કલ્યાણ અધિકારી એસ.એમ. બારિયા દ્વારા જાણકારી આપવામાં આવી હતી, જેમ કે માનવ ગરિમા યોજના, મફત તબીબી સહાય, કુંવરબાઈનું મામેરું સહાય, સાત ફેરા સમૂહ લગ્ન, વ્યક્તિગત ધોરણે આવાસ માટે નાણાકીય સહાય, શિષ્યવૃત્તિ, ઉચ્ચ અભ્યાસ માટે લોન સહાય જેવી અનેક પ્રકારની સમાજ કલ્યાણની વિવિધલક્ષી યોજનાઓથી માહિતગાર કર્યા હતા. શાળાના આચાર્ય પંકજભાઈ પટેલ અને સુરેશભાઈ પટેલે સ્વાગત પ્રવચન કરીને શાળાની ઝાંખી કરાવી હતી. આ કાર્યક્રમમાં વિકસિત જાતિ સમાજ કલ્યાણ અધિકારી એસ.એમ. બારિયા, પત્રકાર અભયસિંહ રાવલ, દીપક રાવલ, વડેચા સરપંચ અરવિંદભાઈ પટેલ, મનુભાઈ, દીપાભાઈ દેગાવાડા, બલવંતભાઈ પટેલ, ગ્રામ્યજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન વડેલા બક્ષીપંચ આશ્રમ શાળાના આચાર્ય પંકજભાઈ પટેલ તેમજ દેગાવાડા આચાર્ય સુરેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ એસ.એમ. ભગોરા, લીમખેડા, દાહોદ.